નમસ્કાર દર્શક મિત્રો, મોર્નિંગ ન્યૂઝમાં હું ક્રીના શાહ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. રાજ્યમાં લોકરક્ષક દળ ભરતી બોર્ડની લેખિત પરીક્ષાનું પ્રશ્નપત્ર સરળ નીકળતા પરીક્ષાર્થીઓ ખુશખુશાલ. પરીક્ષામાં કોઈપણ જાતની ગેરરીતિ ન થાય તેના પર રખાઈ ચાંપતી નજર. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રાજ્યના 2440 કેન્દ્રો પર 8.76 લાખ ઉમેદવારોએ આપી પરીક્ષા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો રાજ્યપાલ ઓ.પી. કોહલીએ કરાવ્યો પ્રારંભ. મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ રહ્યા ઉપસ્થિત. 45 દેશોના 151 પતંગબાજો અને ભારતના 13 રાજ્યોના 650 પતંગબાજો લઈ રહ્યા છે ભાગ. કોંગ્રેસ સાથે હાથ મિલાવવા બદલ પ્રધાનમંત્રી મોદીએ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પર સાધ્યું નિશાન. કહ્યું, ટીડીપીએ એવા લોકો સાથે સમજૂતી કરી જેમણે એનટીઆર સાથે કર્યો હતો દગો. મેરા બુથ સબસે મજબૂત બુથ કાર્યક્રમ અંતર્ગત બુથ સ્તરના કાર્યકરો સાથે વિડીયો કોન્ફરન્સથી કર્યો સંવાદ. ભાજપે આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓ માટે સમિતિઓ અને તેના પ્રમુખોની યાદી કરી જાહેર. રાજનાથસિંહની સંકલ્પપત્રના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા, જ્યારે અરૂણ જેટલીને પ્રચાર સમિતિનું સુકાન સોંપાયું. ભારતીય હવામાન વિભાગે ચક્રવાતી તોફાન પાબુકને ધ્યાનમાં રાખતા અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં આપી ચેતવણી. અંદમાનની તમામ સ્કૂલો આજે બંધ રહેશે. માછીમારોને દરિયામાં ન જવા અપાઈ સૂચના. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શેખ હસીના આજે સતત ત્રીજી વખત શપથ લેશે. 47 મંત્રીઓ પણ તેમની સાથે કરશે શપથ ગ્રહણ. રાષ્ટ્રપતિ મોહમ્મદ અબ્દુલ હામિદ આજે બપોરે બંગ ભવન ખાતે લેવડાવશે શપથ. ઓસ્ટ્રેલિયા સામે 70 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ભારતીય ટીમ વિજયનો ઇતિહાસ રચવાની નજીક. સિડની ખાતેની ટેસ્ટમાં ભારતીય ટીમ 322 રનની સરસાઈ સાથે 2-1થી શ્રેણીમાં કરી રહી છે આગેકૂચ. સમાચાર વિગતવાર જોઈશું. લોકરક્ષક દળના પેપર લીક વિવાદ બાદ ગઈકાલે રાજ્યભરમાં ફરી એક વખત ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ફ્લાઇંગ સ્ક્વોડ અને સીસીટીવી દેખરેખ હેઠળ રાજ્યભરમાં લોકરક્ષક દળની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી. રાજ્યમાં કુલ 2440 કેન્દ્રો પર 8.76 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જોઈએ આ અહેવાલમાં.
નવસારી જિલ્લામાં કુલ 77 કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં 32,000થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. સાથે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો, જેમાં 25 રૂટ પ્રતિનિધિ, 77 સરકારી પ્રતિનિધિ, 2 ડીવાયએસપી, 8 પીઆઈ, 24 પીએસઆઈ, આમ મળી કુલ 2000થી વધુ પોલીસકર્મીઓ ખડે પગે ફરજ પર તૈનાત રહ્યા હતા. દ્વારકા ખાતે પણ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 31 કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થઈ હતી. સાથે તંત્ર દ્વારા પરીક્ષાર્થીઓ માટે પૂરતી બસ સુવિધા અને સઘન સુરક્ષા કરવામાં આવી હતી, જે પ્રત્યે વિદ્યાર્થીઓ સંતુષ્ટ દેખાયા હતા.
પેપર આમ જોઈએ તો બહુ ઇઝી હતું, એટલું બધું કંઈ લેન્ધી નહોતું, પણ આલ્ફાબેટિકલના આ જે શ્રેણીના ક્વેશ્ચન હતા એના લીધે જરાક ટાઈમમાં ઓછું થયું. બાકી પેપરમાં તો કંઈ વાંધો નહોતો.
અંબાજી પંથક ખાતે લોકરક્ષક દળના 3 કેન્દ્રો ઉપર 1200 જેટલા વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. પરીક્ષાર્થીઓ તરફથી પ્રશ્નપત્ર અંગે મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. અમુક પરીક્ષાર્થીઓના મતે પ્રશ્નપત્ર સરળ હતું, તો અમુકે સમય ખૂટવાની ફરિયાદ કરી હતી. તો આ તરફ મોરબી જિલ્લાના કુલ 52 પરીક્ષા કેન્દ્રો પરથી 16,950 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. ચુસ્ત બંદોબસ્ત સાથે પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ હતી. જિલ્લાના પ્રત્યેક પરીક્ષા કેન્દ્ર પર એએસઆઈ કે પીએસઆઈની ટીમ ઉપરાંત 19 ફ્લાઇંગ સ્ક્વોડની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત સીસીટીવી કેમેરા સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી.
દરેકે દરેક જે પણ સેન્ટર્સ છે આપણા 52, એની માટે 19 જેટલા ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરવામાં આવી છે. દરેકે દરેક ફ્લાઇંગ સ્ક્વોડમાં એક પીએસઆઈ દરજ્જાનો અધિકારી મૂકેલો છે અને આ ફ્લાઇંગ સ્ક્વોડની મુખ્ય કામગીરી એ છે કે દરેકે દરેક સેન્ટરની વિઝિટ કરીને કોઈપણ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ કરીને કોઈપણ સેન્ટર પર કોઈપણ પ્રકારનું કોઈ ગેરકાયદેસર કોઈ કાર્યવાહી ના થાય એ ધ્યાન રાખે. આ ઉપરાંત દરેકે દરેક સેન્ટર માટેના ગ્રુપ પેટ્રોલિંગના અધિકારી પણ નિમવામાં આવેલા છે.
પંચમહાલ જિલ્લામાં પણ લોકરક્ષક દળની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી અંદાજિત 34,000 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. પરીક્ષા પૂર્ણ થતાં સ્થાનિક બસ સ્ટેશન પર પરીક્ષાર્થીઓની ભારે ભીડ ઉમટી હતી, પણ એસટી વિભાગ અને પોલીસ તંત્રની પૂરતી વ્યવસ્થાના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. તો સમગ્ર રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં લોકરક્ષક દળની પરીક્ષા પૂર્ણ થઈ છે. તો આ તરફ વડોદરા ખાતે પણ લોકરક્ષક દળની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 132 કેન્દ્રો પર 44,000 કરતાં વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. પરીક્ષા કેન્દ્રો પોલીસ કાફલા સહિત સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા હતા. ઉપરાંત સ્ટ્રોંગ રૂમ ખાતે ચુસ્ત સઘન પોલીસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આમ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી હતી. Bureau report, Doordarshan, Ahmedabad.
Ahmedabad શહેરમાં શરૂ થયેલા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં 45 દેશોના 151 પતંગબાજોએ ભાગ લીધો હતો. ઉપરાંત દેશના 13 રાજ્યોના 500 જેટલા પતંગબાજો પણ જોડાયા હતા. પ્રસ્તુત છે આ ભવ્ય સમારોહનો અહેવાલ.
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2019ને રાજ્યપાલ શ્રી ઓ.પી. કોહલીએ વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી અને અમદાવાદ શહેરના મેયર બીજલ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સૂર્યવંદનાથી આ રંગારંગ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. પતંગોત્સવ માનવ જીવનમાં ઉર્જાનો સંચાર કરીને સૌના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે તેમ રાજ્યપાલે પ્રેરક સંબોધન કરતા જણાવ્યું હતું.
राज्य में पतंगोत्सव बहुत लोकप्रिय है और राज्य के अलग अलग क्षेत्रों में इस प्रकार के पतंगोत्सव आयोजित किए जाते हैं। इसी श्रृंखला में अब स्टैच्यू ऑफ यूनिटी पर भी पतंगोत्सव का आयोजन इस वर्ष होने वाला है।
મેરેથોન, પતંગ મહોત્સવ, વાઇબ્રન્ટ ગુજરાત, ફ્લાવર શો વગેરે કાર્યક્રમો કરીને આપણે એક નવી ઉર્જા, નવી શક્તિ એને પ્રાપ્ત કરીને ગુજરાતને ધબકતું રાખવામાં આપણે આગળ વધી રહ્યા છીએ. આ વર્ષે અમદાવાદમાં દુબઈની જેમ આપણે શોપિંગ ફેસ્ટિવલનું પણ આયોજન આપણે 17 તારીખથી 29 તારીખ સુધીમાં અમદાવાદમાં ભવ્ય શોપિંગ ફેસ્ટિવલ કરવાના છીએ.
શહેરની શાળાના 2000 ઉપરાંત વિદ્યાર્થીઓએ સૂર્ય નમસ્કાર કરીને પ્રારંભ કરાવેલા પતંગ મહોત્સવથી અમદાવાદ શહેરની સાબરમતી નદીનો કિનારો રંગબેરંગ પતંગોથી છવાઈ ગયો હતો. વિદેશી સહેલાણીઓ સાથે સ્થાનિક પતંગબાજોએ પણ ભાગ લઈ આ ઉત્સવને મન મૂકીને માણ્યો હતો.
It's a terrific, terrific experience to be here in Gujarat to fly kites here. It's an absolutely amazing festival, and it's unbelievable what the Gujarat government has been able to put on here, because it's unlike anything else ever in the world. And it's a real pleasure for us to be here to fly kites here.
મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના પતંગ મહોત્સવને સૌનો સાથ સૌનો વિકાસનું પ્રતીક ગણાવીને રોજગારીનું આધાર કેન્દ્ર બન્યો હોવાનું જણાવ્યું હતું. બાદમાં તેઓએ ખુલ્લી જીપમાં પતંગ સ્પર્ધકોને મળીને લોકોને અભિવાદન આપ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો રંગારંગ પ્રારંભ થઈ ચૂક્યો છે. આ વખતનો પતંગ મહોત્સવ એક અનેરો પતંગ મહોત્સવ બની રહી છે, કેમ કે આ વખતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમની પાછળનો મુખ્ય ઉદ્દેશ વિશ્વમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની એક આગવી ઓળખ ઊભી કરી અને પર્યટક સ્થળ તરીકે વિકસાવવાનો છે. લક્ષ્મણ રાજપૂત સાથે જયસુખ સિયાણી, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ સતત ત્રીજા વર્ષે વડોદરા મેરેથોનને પ્રસ્થાન કરતા જણાવ્યું હતું કે મેરેથોનના ભાગરૂપે હજારો વડોદરાવાસીઓ સેવા, સ્વાસ્થ્ય અને સ્વચ્છતા માટે દોડે છે. આખું વડોદરા એક થઈને દોડે છે અને વિકાસના મંત્રને ચરિતાર્થ કરે છે. નવ વર્ષે યોજાતી વડોદરા મેરેથોન નવા ઉત્સાહ, નવા ઉમંગ અને જુસ્સાનું નાગરિકોમાં સિંચન કરે છે અને આરોગ્યની જાળવણી માટે દોડ જેવા વ્યાયામો અપનાવવાની પ્રેરણા આપે છે. વડોદરા મેરેથોનમાં દોડવા માટે 1 લાખથી વધુ દોડવીરોએ નોંધણી કરાવી હતી, જેમાં 250 દિવ્યાંગોનો સમાવેશ થતો હતો. દેશના 16 રાજ્યો અને વિવિધ શહેરોના દોડવીરોએ આ મેરેથોનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રાજ્ય ખેલ મંત્રી ઈશ્વરસિંહ પટેલે આ ખેલ ઉત્સવના એવોર્ડ વિજેતા ખેલાડીઓને પુરસ્કાર અર્પણ કર્યા હતા.
વિકાસની પ્રક્રિયામાં વડોદરા ખૂબ તેજીથી સૌ સાથે મળીને, જેમાં દિવ્યાંગો, વૃદ્ધો, બાળકો, યુવાનો, બહેનો બધા સાથે મળીને આજે દોડી રહ્યા છે. એક એકતાનું પ્રતીક, સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને ફળીભૂત થઈ રહ્યું એ મેરેથોન વડોદરા ખૂબ સુંદર રીતે વડોદરા આ મેરેથોનને સફળતાપૂર્વક આગળ વધારી રહ્યું છે.
વડોદરાના આ બધી જ રેસના રૂટ ઉપર વડોદરાવાસીઓ ખૂબ જ સારી સંખ્યામાં આવીને ચીયર અપ કર્યું અને આપણી જે વડોદરાની સંસ્કાર નગરી જે એક ભાવના છે, એક આપણું એક પ્રતીક છે, એનું આજે સુંદર દ્રશ્ય આપણને જોવા મળ્યું.
સીઆઈએસએફ પોતાની ગોલ્ડન જ્યુબિલી વર્ષ મનાવી રહ્યું છે, ત્યારે અમદાવાદમાં ઓએનજીસી ખાતે મેરેથોન અને વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સીઆઈએસએફ, એસઆરપીએફ, બીએસએફ તેમજ સ્કૂલોના બાળકો અને લોકોએ 10 કિલોમીટર અને 5 કિલોમીટરની મેરેથોનમાં ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં લોકોએ સવારે મેદાનમાં ઝુંબા ડાન્સની મજા માણી હતી. ત્યારબાદ ઓએનજીસીના એસેટ મેનેજર દેબાશીષ બાસુ અને સીઆઈએસએફના સિનિયર કમાન્ડર નીતિ મિત્તલે મેરેથોનનો પ્રારંભ કરાવ્યો હતો. આ મેરેથોન દોડમાં સીએસ કુસા વિજેતા રહ્યા હતા. તેમણે આ દોડ 35 મિનિટ અને 7 સેકન્ડમાં પૂરી કરી હતી, જ્યારે મહિલા વર્ગમાં પ્રજ્ઞા મોહને 40 મિનિટમાં આ રેસ પૂરી કરી હતી. જ્યારે વોકાથોનમાં 5 કિલોમીટરની રેસ શંકર ઠાકુરે 16 મિનિટ 17 સેકન્ડ અને હિરલ વાઘેલાએ 30 મિનિટમાં રેસ પૂરી કરી હતી. વિજેતાઓને ONGC asset manager Debashish Basu, post master general Rajendra Prasad ગુપ્તાના તેમજ દૂરદર્શનના news ડાયરેક્ટર ધર્મેન્દ્ર તિવારીના હસ્તે વિજેતાઓને રોકડ પુરસ્કાર અને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સ્વચ્છતા હી સેવાના થીમથી યોજાયેલી મેરેથોનમાં સ્વચ્છતાનો સંદેશ અપાયો હતો. આ પ્રસંગે સીઆઈએસએફના સિનિયર કમાન્ડર નીતિ મિત્તલે જણાવ્યું હતું કે આ મેરેથોનનો ધ્યેય વધુમાં વધુ લોકો પોતાના હેલ્થ અને સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય તેવો હતો.
इस मैराथन में मैराथन कंप्लीट होने के बाद, रिफ्रेशमेंट्स के बाद जो कूड़ा था वो भी हमने यहाँ पे 5 मिनट की एक क्लीनलीनेस ड्राइव चलवाई, जिसमें जो पार्टिसिपेंट्स थे उन्होंने ही पूरा स्टेडियम जहाँ पे ये कार्यक्रम आयोजित किया गया था उसको क्लीन भी किया। तो हमारा जो उद्देश्य था वो था कि हम अपने गोल्डन जुबली सेलिब्रेशन, जो हमारा फोर्स है केंद्रीय औद्योगिक सुरक्षा बल, उसकी 50वीं वर्षगांठ के उपलक्ष्य में हम ये मैराथन कराएं, जिसका संदेश रहे स्वच्छता ही सेवा।
मैं एक डॉक्टर हूँ और जब हमें पता लगा कि यहाँ पर CISF एक मैराथन रन ऑर्गेनाइज कर रहा है, हमने यहाँ पर पार्टिसिपेट किया, बहुत ही अच्छा लगा।
हाउसवाइफ हूँ and I love this marathon and it was my first time और मुझे बहुत बहुत मज़ा आया।
मैं एक प्रोफेसर हूँ, मुझे पता चला कि यहाँ पे एक मैराथन होने वाली है CISF में, बहुत ही अच्छा हमने पार्टिसिपेट किया।
मैंने पूरी एनर्जी के साथ इसमें पार्टिसिपेट किया, 10 किलोमीटर रन मैंने कंप्लीट किया। वैसे तो मैं रेगुलर इंटरवल्स पे दौड़ते रहता हूँ, बट आज की जो फीलिंग थी वो एकदम अलग थी।
બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સેલવાસ ખાતે પહોંચ્યા હતા. આ પહેલા દમણ એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં અટલ કાર્યાલયનું તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે દમણ સેલવાસના બીજેપીના બૂથ કાર્યકરોને સંબોધ્યા હતા, સાથે વિપક્ષ અને મહાગઠબંધન પર પ્રહારો કર્યા હતા. અંતમાં આગામી ચૂંટણીમાં બીજેપીનો વિજય થાય તે માટે કાર્યકરોને પ્રેરણા સૂત્રો પૂરા પાડ્યા હતા.
इस संघ प्रदेश में से जो हवा निर्माण होगी वो महाराष्ट्र में भी पहुंचेगी, गुजरात में भी पहुंचेगी। संघ प्रदेश का काम हवा का निर्माण करना है, सिर्फ विजय प्राप्त करना नहीं। आप दोनों प्रदेशों को बीच में और संघ प्रदेश के एक एक मतदाता को नरेंद्र मोदी जी का संदेश पहुंचाने का काम भारतीय जनता पार्टी के कार्यकर्ताओं ने करना है। ये सम्मेलन समाप्त होकर ये दोनों पटेल बेलडी का जब तक विजय जुलूस नहीं निकलता है, आप लोगों को घर पे बैठने का अधिकार नहीं है।
આવનાર દિવસોમાં દમણ દીવ દાદરા અને સિલવાસથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ બનીને પાર્લામેન્ટમાં ફરી પ્રધાનમંત્રી શ્રી મોદીજીને પ્રધાનમંત્રી બનાવશે એવી અમે આખા કાર્યકર્તા દમણ દીવ દાદરા આજે વચન આપીએ છીએ. અને દમણ દીવ દાદરા સિલવાસથી જે વંટોળ ઊભું થશે, જેમ અમિતજીએ કીધું છે, ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી પહોંચશે અને તમામ જગ્યાએ કોંગ્રેસનો સફાયો કરી બતાવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેરા બૂથ સબસે મજબૂત બૂથ કાર્યક્રમ અંતર્ગત આંધ્રપ્રદેશના અનંતપુર, કડપ્પા, કુર્નુલ, નરસરાઓપેટ અને તિરુપતિના બૂથ સ્તરના કાર્યકરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરી હતી, જેમાં તેમણે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પર આકરા પ્રહારો કર્યા હતા.
प्राइड
By neglecting people and sacrificing their interests for power? How is Telugu pride served by lying and abusing Modi day and night just because you are worried you will lose power? How is Telugu pride served by daydreaming about becoming Prime Minister when you have failed as a Chief Minister? Telugu pride can only be restored when you put the interest of Andhra Pradesh above your political interest and lust for power. The Chief Minister is so fixated with the rise of his own son, he does not realize how his policies and corruption can lead to sunset of the state. NTR was a true icon of Telugu pride. NTR never forgave Congress for hurting Telugu pride and its betrayal of Telugu interests. NTR dream of a Swarna Andhra Pradesh will be realized when every citizen of Andhra Pradesh enjoys the fruits of development and not just one family. Swarna Andhra Pradesh will be scripted by the youth, by the youth power, by the youth power of all Telugus.
Bharatiya Janata પાર્ટીએ તેમનો સંકલ્પપત્ર બનાવવા માટે સમિતિની રચના કરી છે. આ સમિતિ રાજનાથસિંહની અધ્યક્ષતામાં બનાવવામાં આવી છે. પ્રચાર સમિતિના પ્રમુખ અરુણ જેટલીને બનાવાયા છે. સામાજિક સંપર્ક સમિતિનું અધ્યક્ષ પદ નીતિન ગડકરી સંભાળશે. મીડિયા સમિતિ રવિશંકર પ્રસાદની આગેવાનીમાં કાર્ય કરશે. પક્ષે વિવિધ રાજ્યોના ચૂંટણી પ્રભારીના નામોની જાહેરાત કરી છે. કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ આધાર કાર્ડ પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે એ વખતની સરકાર આધાર કાર્ડના મુદ્દે દુવિધામાં હતી. આધાર કાર્ડ પર જે કામગીરી યુપીએ 2 વખતે થઈ હતી તેના પર એનડીએ તરફથી કામ ફરી શરૂ થયું હતું અને જે ત્રુટીઓ હતી તેને દૂર કરવામાં આવી હતી. વધુમાં તેમણે કહ્યું હતું કે આધાર ગેમ ચેન્જર છે, પણ યુપીએ 2માં આધાર અમલી અંગે વિરોધાભાસ રહેતા લાગુ કરવામાં આવ્યું ન હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આધારને સમર્થન આપવાના સ્થાને કોંગ્રેસ આધાર વિરોધી બની તેની છબી ખરડી રહી છે.
આધારના ફાયદા ગણાવતા નાણામંત્રીએ કહ્યું હતું કે છેલ્લા 28 મહિનામાં 122 કરોડથી વધુ આધાર કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. દેશના 99% વયસ્કોને આધાર કાર્ડના દાયરામાં આવરી લેવામાં આવ્યા છે. આધાર કાર્ડના માધ્યમથી દેશના 90,000 કરોડ સરકારે બચાવ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે મોટાભાગની સરકારી યોજનાઓમાં મળતો નાણાં લાભ લાભાર્થીઓના ખાતામાં જમા થાય છે અને આધારના કારણે દલાલોનું અસ્તિત્વ નાબૂદ થયું છે. તેમણે આ યોજનાને લાગુ કરવા અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમની ટીમ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રી રાજ્યવર્ધન રાઠોડે કહ્યું કે ફેક news એ દેશ માટે જોખમ અને પડકાર બની સામે આવી રહ્યા છે. આજે ભારત વિશ્વભરમાં પોતાની અલગ શાખ સાથે ઊભું થઈ રહ્યું છે, ત્યારે દેશની બહાર અને દેશની અંદર દેશ વિરોધી તાકાતો દેશની છાપ ખરડવા પ્રયત્નશીલ છે. તેવામાં દેશના સજાગ નાગરિકોએ સોશિયલ મીડિયા સૈનિક બનવાની જરૂર છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આ સાથે મીડિયામાં આવતા સમાચારો પ્રત્યે પણ લોકોએ સજાગ રહેવું જોઈએ.
आजकल का जो फेक news की जो चुनौती और चैलेंज इस देश के सामने है, वो चुनौती और चैलेंज दो विचारधाराओं का चैलेंज नहीं है, वो इस देश को कमजोर बनाने का चैलेंज है। भारत आज विश्व में उभर रहा है, भारत आज विश्व में अपना परचम फैलाने वाला है और उसको कम करने के लिए, भारत की रोशनी को कहीं कम करने के लिए ये फेक news न केवल भारत से बाहर से चलाया जा रहा है, बल्कि भारत के अंदर से भी चलाया जा रहा है। और इसी कारण से हम सबको एक सोशल मीडिया का सैनिक बनने की आवश्यकता है।
ભારતીય હવામાન વિભાગે ચક્રવાતી તોફાન પાબુકને ધ્યાનમાં લઈને અંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં લોકોને સચેત રહેવાની ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે અંદામાન દ્વીપ સમૂહના લોકોને સલામત સ્થળે રહેવાની અપીલ કરી છે. માછીમારોને દક્ષિણ પૂર્વ તથા પૂર્વી મધ્ય બંગાળની ખાડીમાં માછીમારી કરવા ન જવાની સલાહ આપી છે. રંગમંચ અને ફિલ્મમાં રસ ધરાવતા કલાકારો માટે ખુશખબર છે કે પુણે સ્થિત Film and Television Institute of India અને કોલકાતાની Satyajit Ray Film and TV Institute સંયુક્ત રીતે પ્રવેશ પરીક્ષા યોજી રહ્યું છે. જોઈન્ટ એન્ટ્રન્સ ટેસ્ટ 2019 24મી ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે. આ માટે ઓનલાઈન નોંધણી કરાવવાની હોય છે અને તેની છેલ્લી તારીખ 31મી જાન્યુઆરી રાખવામાં આવી છે. વધુમાં વધુ ગુજરાતના ઉભરતા કલાકારો માટે આ સોનેરી તક છે, જેને કારણે ફિલ્મ અને ટેલિવિઝન ક્ષેત્રમાં પણ Gujarati કલાકારો પોતાનું યોગદાન આપીને તેને પણ સર કરી શકે.
અમદાવાદ સ્થિત ગુજરાત વિદ્યાપીઠ ખાતે 2 દિવસનો હોલિસ્ટિક કાર્ડિયોલોજી પરિસંવાદ યોજાયો હતો, જેમાં દેશ વિદેશના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટરોએ ભાગ લીધો હતો. આ પરિસંવાદમાં હૃદયને કેવી રીતે મજબૂત રાખી શકાય, સાથે સાથે હૃદય રોગ અને તેના હુમલાથી કેવી રીતે બચી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. હિલિંગના પ્રણેતા એવા ડોક્ટર રમેશ કાપડિયાએ હૃદયના ધબકારાને હિલિંગ દ્વારા કેવી રીતે નિયંત્રિત કરી શકાય તે જણાવ્યું હતું. ઉપરાંત એલોપેથી દવા જરૂરી છે, પરંતુ સાથે નિયમિત રીતે 20 મિનિટ હિલિંગ કરવાથી માણસ તંદુરસ્ત જીવન જીવી શકે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ હૃદય રોગ અને તેને લગતા પ્રશ્નો પૂછ્યા હતા, જેનો નિષ્ણાતો દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવ્યો હતો.
મેડિકલ સ્કૂલ્સમાં આ પ્રકારનો કાર્યક્રમ એ મેડિકલ કરિક્યુલમમાં દાખલ થઈ ગયો છે, એટલે આ કાર્યક્રમ એ એલોપેથીની ટ્રીટમેન્ટનો જ એક ભાગ બની ગયો છે. એલોપેથીની ટ્રીટમેન્ટમાં એલોપેથીની ટ્રીટમેન્ટ જે કંઈ જરૂર છે તે તો કરીએ જ છીએ, પણ તેની સાથે આ કાર્યક્રમ ઉમેરવાથી એ એલોપેથીની ટ્રીટમેન્ટની મહત્તા અથવા એની સારવારની ગુણવત્તા ઘણી વધી ગઈ છે અને એટલે ઘણા લોકોને અમે બાયપાસ સર્જરી અને એન્જિયોપ્લાસ્ટીથી બચાવી શકીએ છીએ.
તાપી જિલ્લા સ્થિત વ્યારા ખાતે પ્રથમવાર વિકલાંગ બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500થી વધુ બાળકોએ ભાગ લઈ પોતાની કૃતિઓ દર્શાવી હતી. પ્રથમવાર દિવ્યાંગ બાળકો માટે આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આયોજકો સહિત નગરજનોએ ઉપસ્થિત રહી દિવ્યાંગોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અમદાવાદમાં મોટી સંખ્યામાં તમિલ લોકો વસે છે, જેઓ ભારે ઉત્સાહપૂર્વક પોંગલ તહેવાર ઉજવે છે. અમદાવાદના ખોખરા સ્થિત કર્ણાવતી તમિલ સંગમ દ્વારા ચોથા વર્ષે પણ પોંગલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ પારંપરિક રીતે પોંગલ બનાવ્યા હતા. ઉપરાંત પારંપરિક વાજિંત્રો સાથે નૃત્ય કરી તહેવાર ઉજવ્યો હતો. પોંગલના દિવસે તમિલ લોકો માટીના નવા વાસણમાં ખીર બનાવે છે, જેને પોંગલ કહેવાય છે. તૈયાર થયેલા આ પોંગલને સૂર્યદેવને નૈવેદ્ય તરીકે અર્પણ કરવામાં આવે છે. સાથે ખેડૂતો અને પશુપાલકો તેમના પશુઓને સુંદર રીતે શણગારી સરઘસ કાઢી તહેવાર મનાવે છે.
અમારો આ પોંગલ તહેવાર છે, તમિલ લોકોના પોંગલ તહેવાર છે. પોંગલ સૂરજ ભગવાનનો પૂજીએ છીએ. આ સૂરજ ભગવાન એને રીતે પૂજીએ છીએ કે જે સૂરજને લીધે આપણને વરસાદ મળે છે, વરસાદને લીધે ફસલ સારું થાય છે, ફસલ સારું થાય તો આપણું જીવનમાં સુખ સુખા બધું થાય છે. એને લીધે સૂરજને પૂજીને કે પોંગલ ઉજવીએ છીએ અમે, એને કહેવાય પોંગલ તહેવાર.
इधर हर साल पोंगल त्योहार मनाते हैं। तमिलनाडु हम इधर आए तो ऐसा लगता है तमिलनाडु में आए ऐसा लगता है। हमको बहुत खुश होते हैं। हम लोग अक्का परिवार के साथ दूसरे परिवार को भी मुलाकात होती है। हमारा तमिलनाडु का सब ये होते हैं, ऐसा लगता है कि हम तमिलनाडु में आ गए, ऐसा हमको बहुत खुश होती है।
હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં. પ્રેરણાનું ઝરણું એટલે વિકલાંગ દિવ્યાંગ સહાય કેમ્પ, જે મોરબીમાં ભારત વિકાસ પરિષદ દ્વારા યોજાયો. ગુજરાતની 73મી અને દેશ વિદેશના દાતાઓના સહકારથી મોરબીમાં યોજાયો પ્રેરક દિવ્યાંગો માટે વિશેષ સહાય કેમ્પ. દિવ્યાંગોને ક્લિપર્સ, ટ્રાયસિકલ, કૃત્રિમ હાથ, પંજા સહિત સાધનોનું જિલ્લા કલેક્ટર સહિત મહાનુભાવોની અધ્યક્ષતામાં કરાયું વિતરણ. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં દર્દીઓએ આંખોની તપાસ કરાવી હતી. મોડાસા કેળવણી મંડળના શતાબ્દી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે નેત્ર નિદાન કેમ્પનું કરાયું હતું આયોજન. ડાયાબિટીસના દર્દીઓની પણ કરવામાં આવી તપાસ. દમણમાં ધોરણ 11 અને 12 કોમર્સના વિદ્યાર્થીઓ માટે કરિયર કાઉન્સેલિંગ માટે યોજાયો seminar. Chartered accountant of India western regional દ્વારા આ સેમિનારનું કરાયું આયોજન. સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમમાં યોજાયેલા કરિયર કાઉન્સેલિંગમાં મુખ્ય વક્તા વિરાટ શાહ દ્વારા વાણિજ્ય વર્ગના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને અપાયું માર્ગદર્શન. ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ દ્વારા બહેનો ઘેર બેઠા રોજગારી મેળવી શકે અને આર્થિક રીતે પગભર થાય તે માટે આ નિગમ દ્વારા ગુજરાતમાં 306 જેટલા શરૂ કરાયા તાલીમ કેન્દ્રો. તાલીમ વર્ગમાં બહેનોને તોરણ, ઝુમર તેમજ બ્યુટી પાર્લરના કોર્સ, મહેંદી ડિઝાઇન તેમજ હેન્ડીક્રાફ્ટ્સની વિવિધ વસ્તુઓ બનાવવાની અપાઈ સઘન તાલીમ. તાલીમ વર્ગમાં 25 બહેનોને અપાઈ કીટ. નડિયાદ ખાતે ખડાયતા સમાજના યુવક યુવતીઓ માટે 36મા જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધુ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ જીગર પરીખે સ્વાગત પ્રવચનમાં રાજ્યમાં વસતા ખડાયતા સમાજના લોકોનો સહકાર બદલ આભાર માન્યો હતો. પોરબંદરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા 2 દિવસની રાષ્ટ્રીય કક્ષાની સમુદ્રી તરણ સ્પર્ધા યોજવામાં આવી હતી. પહેલા દિવસે 14 વર્ષની ઉપરની વયના ભાઈ બહેનો માટે 10,000 મીટરની સ્પર્ધા તેમજ પેરા સ્વિમરો માટે 5,000 મીટરની સ્પર્ધા યોજવામાં આવી હતી. પેરા સ્વિમરમાં 5 બહેનો અને 27 દિવ્યાંગ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો, જ્યારે 10,000 મીટરની સ્પર્ધામાં 11 મહિલા અને 70 જેટલા ભાઈઓએ ભાગ લીધો હતો.
સ્પર્ધાના બીજા દિવસે 1000, 2000 અને 5000 મીટરની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 350 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ 2 દિવસીય તરુણ સ્પર્ધામાં ગુજરાત, મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ, આસામ, કર્ણાટક, દિલ્હી, હૈદરાબાદ અને રાજસ્થાન સહિત દેશના જુદા જુદા રાજ્યોના તરવૈયાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ये एक आयोजन रहता है कि हमारे जो नेशनल स्विमर्स है उनको एक प्लेटफॉर्म दे जहाँ पे वो अपना ओपन वाटर स्विमिंग है वो ठीक से कर पाएँ और इंटरनेशनल इवेंट्स में भारत का प्रतिनिधित्व अच्छा हो। और हम लोग 1 और 2 किलोमीटर की प्रमोशनल इवेंट्स भी रखते हैं। वो इसलिए रखे हुए हैं कि ये जो नए स्विमर्स हैं जिनको सी स्विमिंग का तजुर्बा नहीं है, वो फर्स्ट टाइम 1 या 2 किलोमीटर में पार्ट लेके फ्यूचर में they can become long distance swimmers of sea swimming.
मैं एक पैरा स्विमर हूँ और श्री राम सी स्विमिंग में मैं 2016 से मैं पार्टिसिपेट कर रहा हूँ। आज मैं श्री राम सी स्विमिंग में 5 किलोमीटर पैरा स्विमिंग में मैंने पार्टिसिपेट किया और यहाँ पे मैं पहला नंबर आया।
मैंने अभी 10 किलोमीटर में पोरबंदर के सी स्विमिंग में पार्टिसिपेट किया था, तो मेरा फर्स्ट रैंक आया था। इस कंपटीशन को मैं लगातार 3 बार आ रहा हूँ और हर बार आ रहा हूँ तो अरेंजमेंट अच्छी होती जा रही है।
બાંગ્લાદેશમાં અવામી લીગ અધ્યક્ષ શેખ હસીના આજે સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના શપથ લેશે. જાન્યુઆરી 2009 બાદથી શેખ હસીનાના નેતૃત્વ હેઠળની આ ત્રીજી સરકાર હશે. આ અગાઉ 1996થી 2001 સુધી પણ તેઓ પ્રધાનમંત્રી હતા. 47 સભ્યોના મંત્રીમંડળને પણ આજે શપથ ગ્રહણ કરાવવામાં આવશે, જેમાં 31 નવા મંત્રીઓ છે. રાષ્ટ્રપતિ મોહમ્મદ અબ્દુલ હામિદ આજે બપોરે બંગ ભવનમાં મંત્રીઓને પદ અને ગોપનીયતાના શપથ ગ્રહણ કરાવશે. સિડની ખાતે રમાઈ રહેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ચોથી ટેસ્ટ મેચના પાંચમા દિવસે આજે ભારતીય ટીમ ઓસ્ટ્રેલિયાની ધરતી પર 70 વર્ષમાં પ્રથમવાર ટેસ્ટ સિરીઝ જીતવાની નજીક પહોંચી ગઈ છે. ઓસ્ટ્રેલિયા ટીમનો પ્રથમ દાવ 300 રને પૂરો થતાં ભારતને 322 રનની સરસાઈ મળી છે. ઓસ્ટ્રેલિયા ટીમ ફોલો ઓન થઈ છે. તેમણે બીજા દાવમાં વિના વિકેટે 6 રન બનાવ્યા છે. ઝાંખા પ્રકાશના કારણે ચોથા દિવસની રમત રોકવી પડી હતી. ભારત અત્યારે 2-1થી આગળ છે. જો આ મેચમાં હવામાન વિલન ન બને તો મેચ ડ્રો જાહેર થાય તેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.